I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદમાં મામલતદાર કચેરી ખાતે રૂપિયા લઈ અને દાખલો કાઢી આપતી એક મહિલાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ત્યારે આણંદ મામલતદાર કચેરીમાં કોઈપણ દસ્તાવેજ વિના દાખલો કાઢી આપવા હોવાનો એક વાયરલ વિડીયો સામે આવ્યો. તેના આણંદની મામલતદાર કચેરીમાં થતા ભ્રષ્ટાચારનો એક વિડીયો સામે આવ્યો, જેમાં સરકારી કામ કરવા માટે વચેટિયાઓએ માંગ્યા રૂપિયા. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો કોઈ જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો છે. ત્યારે આ વાયરલ વિડીયોમાં અઢારસો રૂપિયા લઈ અને દાખલો કાઢી આપવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેમજ પચીસો રૂપિયામાં કોઈ ડોક્યુમેન્ટ વગર દાખલો કાઢી આપતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વાયરલ વિડીયોનું આઈ સેવન ન્યૂઝ ગુજરાતી કોઈ પુષ્ટિ કરતું નથી. Narendra Sharma, I seven news Gujarati, Anand.
ખરી, જે જે ડોક્યુમેન્ટ છે લઈને મળી જશે. હા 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 ખૂટતા વટતા અમે ઉમેરી દઈશું. ઓકે, લહડો
જબ્બર ગરમી છે. તમે કેમના કોમ કરતા હશો આટલી ગરમીમાં બાપા?
કરીએ જ છે ને ભાઈ. હજુ આટલી ગરમી જઈશું.
ઓછા ચાલશે કે પંદરસો અઢારસો જ આપું?
અઢારસો
ચાલશે નહીં ઓછા?
આપીને કામ કરવાનું છે ને. આપી અત્યારે ના હોય તો અત્યારે ઓછા આપો, પણ પછી દાખલો લેવા આવો ત્યારે પૂરા કરવા પડે.
કંઈક તો સમજો. કેટલા આપો અત્યારે?
જે આપવા હોય
ચલો વાંધો નહીં, તો અઢારસો અઢારસો આપી દઉં છું. ઓછા લેવાય તો ઓછા કરો ને, વાંધો નહીં હોય.
આપીને કામ કરવાનું ને.
હા, તો પેલું કેવું કે હોસ્પિટલમાં છે તો હોસ્પિટલમાં થોડા કામ લાગે ને.
હું એટલે નહીં તો હું પચીસો રૂપિયા લઉં.
બરાબર
આ તમારા હોસ્પિટલ છે ને એટલા માટે, બાકી હું પચીસો રૂપિયા દાખલાના લઉં, એક કલાકમાં આપી દઉં ને. આવી રીતે એક સમયમાં કોઈ જગ્યા પર સિક્કો મારવા નહીં જવાનું, નગરપાલિકાનો દાખલો લેવા નહીં જવાનું, હું પચીસો રૂપિયા ફી લઉં.
બરાબર,
તમારે દેખતા જ પેલા ભાઈ સાથે વાત કરતી હતી, ખબર છે ને?
જોઈ લેજો સાહેબ, ગણી લેજો. હેરાન હેરાન થઈ ગયા યાર. તમે કાલે ને કાલે કહ્યું હોત આવું કે
અત્યારે પતી ગયો હતા.
તો પછી હું હેરાન ના થયો હોત ને.
પણ કેમ તમે કાલે ઊભા ક્યાં રહ્યા છો?
હવે કાલે કેવું હતું કે ત્યાંથી બીજે લઈ જવાના હતા, અમદાવાદ લઈ જવાના હતા, એવું હતું.
ઓકે, હવે મને.